Yes, good morning. આજે આપણી પાસે સ્ટોક્સનું બહુ ઘણું લાંબુ લિસ્ટિંગ છે. તેમાં આપણે સૌપ્રથમ હું શરૂઆત કરીશ તો ઇન્ડસઇન્ડ બેંકથી શરૂઆત કરીશ કે ઇન્ડસઇન્ડ બેંકની હોલ્ડિંગ કંપની છે ઇન્ડસઇન્ડ ઇન્ટરનેશનલ હોલ્ડિંગ કંપની, કે જેમણે ઇન્વેસ્કો સાથે કરાર કર્યા છે કે તેઓ ઇન્વેસ્કો એસેટ મેનેજમેન્ટમાં સાહીઠ ટકા હિસ્સો ખરીદશે, કે જે બાદ ઇન્વેસ્કો એસેટ મેનેજમેન્ટ પાસે ચાલીસ ટકા હિસ્સો રહેશે અને ઇન્ડસઇન્ડ હોલ્ડિંગ કંપની પાસે સાહીઠ ટકા હિસ્સો આપણને જોવા મળશે. જે આ ન્યૂઝથી આપણે આ સ્ટોકને આજના દિવસ માટે આપણે રડાર પર રાખીશું. આના બાદ હું બીજા સ્ટોકની વાત કરીશ તો લુપિનની વાત કરીશ કે લુપિનને એ યુએસ એફડીએ તરફથી એક મંજૂરી મળી ગઈ છે કે ઓરેસિયા નામનું પહેલું જેનેરિક વર્ઝન કંપનીએ અમેરિકામાં લોન્ચ કર્યું છે. અને આ બાદ યુએસ એફડીએની મંજૂરી બાદ ડોક્સી સાયકલિન કેપ્સ્યુલ તેઓએ લોન્ચ કરી છે અમેરિકામાં, જે બાદ તેઓને કુલ એક હજાર પાંચસો ને પાસઠ કરોડની આવક અહીંયાથી તેઓને ઊભી થાય એવું એક અનુમાન છે. અને આ જે દવા છે તેનું સ્પેસિફિક એલર્જી રિએક્શન માટે તેઓ અહીંયાથી ઉપયોગ કરતું જોવા મળશે. તો આજના દિવસ માટે આપણે લુપિનને પણ ધ્યાન પર રાખીશું. જે બાદ હું નવા સ્ટોક્સની વાત કરું તો આપણે એના બાદ શિવાલિક રસાયણ છે કે જેને પણ યુએસએફડીએ તરફથી એક ઓબ્ઝર્વેશન જારી કરવામાં આવ્યું હતું કે કંપનીની ભરૂચ એપીઆઈ પ્લાન્ટ છે તેના પર કંપનીએ ઓબ્ઝર્વેશન જારી કર્યું હતું, જે પહેલી એપ્રિલથી નવ એપ્રિલના રોજ ઓબ્ઝર્વેશન કરવામાં આવ્યું હતું. તો આથી આપણે વાત કરીએ તો કુલ સાત ઓબ્ઝર્વેશન આ કંપની માટે જારી કરવામાં આવે છે, જેથી કરીને અહીંયા પણ આપણને એક એક્શન જોવા મળી શકે છે. તો આપણે રસા શિવાલિક રસાયણને પણ આપણે આજના દિવસે એક રડાર પર રાખીશું. જે બાદ નેક્સ્ટ સ્ટોકની વાત કરીશું તો પીબી ફિનટેક આપણે આજે ઘણું એક ઇન્ટરેસ્ટિંગ કાઉન્ટર બનશે કે પીબી ફિનટેકે પીબી પે પ્રાઇવેટ લિમિટેડ નામની એક સબસિડિયરી કંપની તેઓ એક બનાવી છે કે જેના માટે તેઓને રજિસ્ટ્રાર ઓફ કંપની તરફથી એક રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ પણ મળી ગયું છે. તો જેના કારણથી આપણને અહીંયાથી પીબી ફિનટેક એક ઓનલાઈન કારોબારમાં પણ આપણને અહીંયાથી જોવા મળી શકે છે, જેથી કરીને આપણે પીબી ફિનટેકને પણ આજના દિવસે ધ્યાન પર રાખીશું. જે બાદ આપણે નવા સ્ટોકની વાત કરીએ તો આપણે એક્સિસ બેંકની વાત કરીશું કે ગઈકાલે આપણે જોયું હતું કે બેંક કેપિટલે કુલ સત્તરસો કરોડ રૂપિયાનું તેઓ અહીંયાથી શેર વેચાણ કર્યા હતા, અરાઉન્ડ ત્રણ પોઈન્ટ ચોત્રીસ લાખ કરોડ જેવા અરાઉન્ડ કંઈક શેર હતા. જે બાદ નવા ફંડ હાઉસ છે કે તેમાં ખરીદી કરી છે, જેમાં નામ છે ગોલ્ડમેન સેક્સ, કે તેઓ કુલ છત્રીસ લાખ શેર્સ ખરીદ્યા છે. સોસાયટી જનરલે બાસઠ લાખ શેર્સ ખરીદ્યા છે. બીએફએ સિક્યોરિટીસે ત્રીસ લાખ શેર્સ ખરીદ્યા છે. તે મોર્ગન સ્ટેનલીએ બેતાલીસ લાખ શેર્સ ખરીદ્યા છે. અને આ સિવાય બીજા સ્ટોક હું ફંડ હાઉસની વાત કરીશ તો નોર્જિયન બેંક, કેલિફોર્નિયા ટીચર રિટાયરમેન્ટ અને વેનગાર્ડ ટી રો જેવા અલગ અલગ ઘણા ફંડ હાઉસ છે કે જેઓ એક્સિસ બેંકમાં ઇન્ટરેસ્ટ ધરાવે છે ખરીદીમાં. તો આજના દિવસે આપણને એક્સિસ બેંકમાં પણ આજે ફરીથી આપણને એક એક્શન જોવા મળી શકે છે. જે બાદ ફરીથી એક બીજા એક સ્ટોક છે કે જેમાં આપણને ફંડ એક્શન જોવા મળી શકે છે, જેમાં એડલવેસ ફાઇનાન્શિયલ સર્વિસીસ છે કે એડલવેસ ફાઇનાન્શિયલ સર્વિસમાં પરબઈ ઇન્વેસ્ટમેન્ટે ચુમ્મોતેર રૂપિયા પચાસ પૈસાના ભાવે તેઓ કુલ ત્રેપન લાખ શેરનું વેચાણ કર્યું છે અને આ જ શેર સીએલએસએ દ્વારા ખરીદી કરવામાં આવી છે. એટલે અહીંયા આપણને એક એડલવેસમાં પણ આપણને એક ફંડ એક્શન આપણને જોવા મળી શકે છે. જે બાદ હું લાસ્ટ હું કાઉન્ટરની વાત કરીશ તો આપણે એક ડીમાર્ટને ધ્યાન પર રાખીશું કે ડીમાર્ટે બેંગ્લોરમાં વૈષ્ણવી સફાયર મોલમાં કંપનીએ નવો સ્ટોર ઓપન કર્યો છે. એટલે કે આપણે એક હમણાં જે ક્યુ ફોર અપડેટ આવી હતી કે એમાં એવું જાણવા મળ્યું હતું કે કંપનીને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં કુલ ત્રણસો ને પાસઠ શેર્સ કંપનીએ ઓપન કર્યા હતા જે સ્ટોર, જેના બાદ આ નવો સ્ટોર ઓપન થયો છે, એટલે કે હવે તેમની કુલ સંખ્યા ત્રણસો ને છાસઠ સ્ટોર આપણને જોવા મળશે.
અને જે બાદ આપણે આવું બીજા ઓપન ઓપનિંગ રિલેટેડ આપણને એક સમાચાર એક ઇલેક્ટ્રોનિક્સ માર્ટ તરફથી મળે છે કે ઇલેક્ટ્રોનિક્સ માર્ટમાં કે કંપનીએ બજાજ ઇલેક્ટ્રોનિક્સ નામની મલ્ટી બ્રાન્ડ સ્ટોર ઓપન કર્યો છે અને આ તેલંગાણામાં આ સ્ટોર ઓપન કરવામાં આવે છે, જે કુલ છ હજાર સાતસો ને છ્યાસી સ્ક્વેર ફૂટ એરિયામાં આ સ્ટોર ઓપન કરવામાં આવ્યો છે. તો આપણે આજના દિવસે ઇલેક્ટ્રોનિક્સ માર્ટ અને ડીમાર્ટ બંનેમાં આપણને એક એક્શન જોવા મળી શકે છે.
ઓકે.